તળાજાના બપાડા હાઈવે ઉપર ગાય માતાનું અકસ્માતે મોત નીપજ્યું હતું, જે ગાય માતાના મૃતદેહને હિન્દુ શાસ્ત્ર મુજબ જીવદયા પ્રેમીઓ દ્વારા સમાધિ આપવામાં આવી હતી. તળાજાના બપાડા હાઈવે ઉપર ગૌમાતાનો અજાણ્યા વાહન ચાલકે અકસ્માત કરી મોત નીપજાવ્યું હતું, જે ગૌમાતાના મૃતદેહને એકતા એ જ લક્ષ્ય સંગઠનના ગૌરક્ષકો દ્વારા ઘટના સ્થળે પહોંચી ગૌમાતાની મૃતદેહને જેસીબી વતે લઈ જઈ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ગૌમાતાની સમાધિ આપવામાં આવી હતી. આ સમાધિ કાર્યક્રમમાં ગૌરક્ષક પ્રમુખ જયુતુભાઈ આહિર, પ્રવીણભાઈ આહિર, તળાજા ગૌરક્ષક પ્રમુખ તળાજા તાલુકા તેમજ રામદેવસિંહ પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ગૌમાતાને સમાધિના દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
ગા છે ભાઈ.
ગા છે, ગા. આ ઓલું લાગે ગાભણી છે.
હે? કોની છે?
આવે ને.
મીઠું લાવો.